મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ શ્રી શક્તિ માતાની પ્રાગટ્ય કથા. પ્રાચીન લોકવાયકા મુજબ પાટણના રાજા કરણદેવને બાબરા ભૂતનો ખૂબ જ ત્રાસ હતો. રાજા હરપાળદેવ અને શક્તિ માતાએ પાટણના રાજાને બાબરા ભૂતના ત્રાસથી બચાવીને તેને વશ કર્યો હતો. રાજા કરણદેવે આપેલા વચન મુજબ હરપાળદેવ અને શક્તિ માતાએ એક રાતમાં ત્રેવીસો ગામોને તોરણ બાંધ્યા હતા, જેમાં પહેલું તોરણ પાટડીના ટોડલે બાંધ્યું હતું અને તે ઉગતા દિવસે પહેલાં છેલ્લું તોરણ દીદડિયા ગામે બાંધ્યું હતું. આમ તેઓ ત્રેવીસો ગામોમાં ધણી કહેવાયા. માં શક્તિદેવીએ પ્રતાપસિંહ સોલંકીની અખૂટ શક્તિ ધરાવતી નીડર અને પ્રતિભાવંતી પુત્રી હતી. એક શક્તિશાળી સ્ત્રી આપ વડે સંસારની જગદંબા બની શકે છે, એનું એક સચોટ ઉદાહરણ આ શક્તિદેવી હતા. ઈસવીસન એક હજાર નેવુંમાં મહાક્રમી હરપાળ દેવી પાટડીમાં ઝાલાવંશી સ્થાપના કરી હતી અને હરપાળ દેવી આ શક્તિદેવીએ બે મહાશક્તિશાળી આત્માઓનું પાટડીની ભૂમિ પર મિલન થયું. પાટણમાં રાજા કરણ સોલંકીનું રાજ હતું. તે સમયે તેમના ભાયાત પ્રતાપસિંહના ઘરે શક્તિદેવીએ અવતાર લીધો. શક્તિદેવીનું બાળપણનું નામ બિસંતી દેવી હતું. તે મોટા થતાં તેમના માગા આવવા લાગ્યા, પરંતુ બિસંતી દેવી જોવા આવનાર મહેમાનોને વાઘ કે સિંહનું સ્વરૂપ ધારણ કરીને ભગાડી દેતા હતા. આથી તેમના માતા પિતાને એમના લગ્નની ચિંતા સતાવવા લાગી. શક્તિએ તેમના બાપુને આશ્વાસન કર્યા કે તે નિશ્ચિંત રહે, સમય આવે તે તેમને સામે જણાવશે. અહીં રાજા કરણને બાબરા ભૂતનો ભારે ત્રાસ હતો. બાબરો રાજા કરણ અને રાણી ફુલાંદેને ભેગા જ ન થવા દેતો. હરપાળ દેવે રાજા કરણનું દુઃખ જાણીને તેમને વચન આપે છે કે તેઓ આ દુઃખમાંથી મુક્ત કરાવશે. નક્કી થયા મુજબ તે રાતે રાજા કરણ રાણીવાસમાં ગયો કે તરત જ બાબરાને તેમને બાંધીને એક બાજુ મૂકી દીધો. હરપાળદેવે બાબરાને લલકાર્યો અને તેની સાથે મલ્લયુદ્ધ કર્યું. મલ્લયુદ્ધમાં બાબરો અને હરપાળદેવની લડાઈ બરાબર જામી હતી. ત્યારે માં શક્તિ આવીને હરપાળદેવને કાનમાં કહી ગયા કે તમારા સ્વરૂપને ઓળખો અને બાબરાની ચોટલી પકડી લો. હરપાળદેવે બાબરાની ચોટી કાપી લેતા બાબરો હરપાલના વશમાં થઈ ગયો. તે કરગરવા લાગ્યો. અહીં હરપાળદેવે બાબરા પાસે એક વચન માંગ્યું કે ત્યારે ક્યારે તેમના વંશજોને કોઈ ભૂત કે પ્રેત નડે નહીં. બાબરો સહેમત થાય છે.
અને જ્યારે હરપાલ બોલાવે ત્યારે હાજર થવાનું વચન આપે છે. હરપાલદેવ અને કરણ સોલંકીએ ખુશ થઈ વચન માંગવાનું કહેતા હરપાલદેવે એક રાતમાં જેટલા ગામના તોરણ બાંધવામાં આવે એટલા ગામ આપવાનું નક્કી કહેતા રાજા કરણ સોલંકી સંમત થયા. હરપાળદેવે શક્તિ માતાને બાબરા ભૂતની મદદથી એક રાતમાં ત્રેવીસો ગામોને તોરણ બાંધ્યા હતા. તેમાંથી પાંચસો ગામ કરણ સોલંકીને કાપડમાં પરત આપી અઢારસો ગામ લઈ પાટડી મુકામે ગાદીની સ્થાપના કરી રાજ્ય વસાવ્યું હતું. બાદમાં માં શક્તિ અને હરપાળ દેવના લગ્ન થાય છે. માં શક્તિ અને હરપાળદેવના મિલન સાથે જ વિસ્તારમાંથી ભૂત પ્રેત કાયમ માટે હટી જાય છે. બાદમાં હરપાળદેવ પાટડીનો રાજા બને છે અને અહીં માં શક્તિનું તોરણ બાંધે છે. આ ગામોમાં ક્યારે પણ ભૂત પ્રેતનો ઓછાયો પણ નહીં ઉતરે એવા બાબરાના વચન પ્રમાણે માં શક્તિ અને હરપાળદેવ ત્રેવીસો ગામને તોરણ બાંધે છે. ત્યારબાદ માં શક્તિ જગદંબા તરીકે ઓળખાઈ અને ઝાલા કુળના દરબારોમાં માં કુળદેવી તરીકે પૂંજાય છે. માં શક્તિના પ્રાગટ્ય દિન નિમિત્તે ઝાલા કુળના દરબારો દ્વારા માથે કેસરી સાફો અને હાથમાં તલવાર દ્વારા શક્તિ માતાએ જે ટોડલે પ્રથમ તોરણ બાંધ્યું હતું એ ટોડલે તોરણ બાંધી આસ્થાભેર ઉજવણી કરે છે. પાટડી રાજવી પરિવારના યુવરાજ દ્વારા અન્નકૂટનું આયોજન થાય છે. આ સાથે પાટડીમાં નવચંડી હવન, અન્નકૂટ અને શોભાયાત્રાનું આયોજન પણ થાય છે. દર વર્ષે અહીં શક્તિ માતાના મંદિરે દર્શન માટે હેક ઠેક માનવ મહેરામણ ઉમટે છે. મિત્રો, આ આપણે જાણ્યા માં શક્તિ માતાનો ઇતિહાસ. હવે શ્રી કનકાઈ માતાજી મંદિર જે રહે છે ગીરમાં, તે ગીરનો ઇતિહાસ આપણે જાણવો છે. તો આવો જાણીએ. શ્રી કનકાઈ માતાજી મંદિર શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું એક મહત્વનું પાસું છે. શક્તિ એટલે બળ. સમસ્ત લોકોની શ્રદ્ધાનો આધાર એક યા બીજા સ્વરૂપે રહેલી શક્તિ પર અવલંબિત હોય છે. ગીરમાં આવેલું આ શ્રી કનકાઈ માતાનું મંદિર શક્તિ પૂજાનું એક ભાતીગળ અને નોંધપાત્ર સ્થળ છે, જ્યાં સિંગવડો સેજલ નદીઓ વહેતી હોય, ચારે બાજુના ડુંગર લીલી હરિયાળીથી ઓપતા હોય અને મોરલા ગળાના કટકા કરી કરીને મલાર આરધતા હોય, ત્યારે વનરાજની વચ્ચેના આ ધર્મસ્થાને આવેલ યાત્રાળુ ઘડી પર તો સંસારની ઉપાધિઓ જરૂર ભૂલી જવાય છે.
શ્રી કનકાઈ માતાનું આ મંદિર એ ભારત દેશમાં પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લામાં મધગીરમાં આવેલું છે, જે તુલસીશ્યામથી આશરે બાવીસ કિલોમીટર દૂર જંગલ માર્ગે છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર. આમ કનકાઈની સાસણ ચોવીસ, વિસાવદર બત્રીસ અને અમરેલી પંચોતેર કિલોમીટર દૂર છે. માં કનકાઈ અઢાર વર્ણની કુળદેવી છે, જેમાં ખાસ કરીને ઉનેવાળ બ્રાહ્મણ, વૈશ્ય, સુથાર જ્ઞાતિમાં પઢિયાર તથા વાઢિયા અને હાલાઈ લોહાણા વગેરે જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. વરસાદની ઋતુમાં વાહન વ્યવહાર નહિવત થઈ જાય છે, તેમજ આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે, કારણ કે જંગલ ખાતાની ચેકપોસ્ટે સાંજના સાત વાગ્યા પછી અવર જવરની મનાઈ હોય છે. માં કનકાઈ જે ઇતિહાસ લોકકંઠે ગવાય છે તે મુજબની ઈસુની આઠમી સદીમાં થયેલ વનરાજ ચાવડાના પરિવારમાં કનક ચાવડા નામનો એક રાજા થઈ ગયો. એણે કનકાઈ નગરીની સ્થાપના કરી. માં કનકાઈએ આ નગરીના અધિષ્ઠાત્રી દેવી તરીકે પૂજાય છે. બીજી એક લોકવાયકા એવી પણ કે વળાના મૈત્રક વંશના મૂળ પુરુષ કનકસેન અયોધ્યાના સૂર્યવંશી રાજવી હતા. તેને સૌરાષ્ટ્રમાં વીરનગરમાં આવીને પરમાર રાજાને હરાવ્યો હતો અને વંશજ વિજયસેને વિજયપુર વસાવ્યું અને કનકસેને મધ્યગીરમાં આવી કનકવતી નગરીની સ્થાપના કરી. આથી તે શહેરની અધિષ્ઠાત્રી દેવી તરીકે માં કનકાઈની સ્થાપના કહેવાય છે. જીર્ણોદ્ધારનો ઇતિહાસ. શ્રી કનકાઈ મંદિર જે તે સમયે સ્થાપના થયા તે પછી કાળબળની થપાટે જીર્ણ થયેલા મંદિરે ઘણા બધા સમયના વાલા વીતી ગયા. આ કનકાઈ મંદિરનો સૌપ્રથમ જીર્ણોદ્ધાર અઢારસો ચોસઠમાં કરાયો. આ જીર્ણોદ્ધાર કોણ કરાવ્યો તેની ખાસ કોઈ માહિતી નથી. ત્યારબાદ લગભગ એકસો બેતાલીસ વર્ષ જેટલો સમય ચાલ્યો. લોકોમાં વધારે જાગૃતિ આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત બે હજાર છમાં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂરી ખર્ચ રકમ ભેગી કરી મંદિરનું કામ કરી. સંવત બે હજાર આઠ એટલે કે તારીખ ત્રણ ત્રણ ઓગણીસો બાવનને દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી એ જ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. શિખરબંધ મુખ્ય મંદિરમાં શ્રી કનેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાપનાકના શિવ, ગણેશ અને હનુમાન મંદિરમાં પણ આવેલા. મંદિરની બરાબર નીચે સિંગવડો નદી રહે છે. માતાજીના મંદિર પાછળ ભૂધરજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. આમાં સ્થાનકના કનકેશ્વરી માતાજીના ઉનેવાળ બ્રાહ્મણ, આહિર દરબાર અને મહારાષ્ટ્રના કીર્તિકાર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે.
પ્રભાસ ક્ષેત્રમાં કેટલાક પુરોહિત પણ કનકાઈ માતાજીને કુળદેવી તરીકે પૂજે છે. કનકાઈ માતાજીના અન્ય મંદિરો અમરેલી જિલ્લામાં ચાવડ મહુવા પાસે તરેડ, સુત્રાપાડા પાસે વડોદર અને ભરૂચ પાસે સુંકલ તીર્થમાં આવેલ છે. આ કનકાઈ મંદિરમાં ચૈત્ર માસની નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે અને તેમજ પાંચમથી આઠમ સુધી ઘણા ભક્તો દર્શને આવે છે. આ સ્થાપકના મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું, તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવાયેલી. ઘણા સમય પહેલાં મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરાઈ, જેના પ્રયત્નથી મંદિરમાં રાત્રિ રોકાણ માટે રહેવાની સારી વ્યવસ્થા કરવામાં આવી. આ સ્થળના દર્શન આવેલ યાત્રિકો સાંજના છ વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી જગ્યામાં રોકી દેવામાં આવે છે. આમાં સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આળોટવા એક વખત દર્શને આવવું જરૂરી છે અને શ્રી કનકાઈ માતાજીના આશીર્વાદ લેવા તે ખૂબ ભાગ્યની વાત બની જાય છે. દર્શક મિત્રો, આ હતા તે લોક પ્રાચીન લોકવાયકાઓથી સાંભળેલો ઇતિહાસ. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને વધારેથી વધારે લોકો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું નવી માહિતી સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર.